સમાજ અને ગ્રામજનોને એક પ્લેટફોર્મ પર લાવવા અનેક સમાજ અને ગ્રામજનો દ્વારા વિવિધ આયોજનો કરાય છે, ત્યારે તુરખા ગામ દ્વારા રવિવારે સુરતના સાયણ રોડ પરના હેપ્પી ગ્રાઉન્ડ પર ટીપીએલ સિઝન 4નું આયોજન કરાયું હતું, જેમાં તુરખા ગામ સમાજ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. રવિવારે 26મી જાન્યુઆરીના રોજ સુરતના સાયણ રોડ પરના હેપ્પી ગ્રાઉન્ડ ખાતે લેઉવા પટેલ પ્રગતિ મંડળ તુરખા ગામ દ્વારા 13મો સ્નેહમિલન સમારોહ તથા ક્રિકેટ ટુર્નામેન્ટ ટીપીએલ સિઝન 4નું આયોજન કરાયું હતું. તો તુરખા પ્રીમિયમ લીગ ક્રિકેટ મેચમાં પાંચ ટીમોએ ભાગ લીધો હતો. સવારના 7 વાગ્યાથી શરૂ થયેલ ક્રિકેટ મેચ મોડી રાત્રિ સુધી ચાલી હતી, જેમાં ફાઇનલમાં પ્રભાતી 11 અને મેગ્નેટ 11 વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. આ ક્રિકેટ જંગમાં પ્રભાતી 11 ટીમનો ભવ્ય વિજય થયો હતો. વિજેતાઓ માટે ઇનામ વિતરણ સમારોહ પણ યોજાયો હતો, જેમાં તુરખા ગામના ઉપસ્થિત મહાનુભાવોએ વિજેતા થયેલા અને રનરઅપ ટીમોને ઇનામો આપી અભિનંદન આપ્યા હતા. તો ત્યારબાદ તુરખા ગામના સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાના બાળકોથી માંડીને મોટેરાઓ સુધીનાઓ હાજર રહ્યા હતા અને સ્વરૂચિ ભોજનનો આનંદ માણ્યો હતો.
કિશોર મિયાણી. આપણે હેપી ગ્રાઉન્ડ સાયણ રોડે ક્રિકેટનું આયોજન છે. અમારે આમ ગામનું સ્નેહ મિલન થાય, 13મું સ્નેહ મિલન છે અને આ બધા ગામને એકત્રિત કરવા માટે ક્રિકેટનું આયોજન કરેલ છે.
કેટલામી ક્રિકેટનું આયોજન છે?
આ ચોથી ચોથી ક્રિકેટ મેચ ટુર્નામેન્ટનું આયોજન છે. બધા આખો એક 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 એકતા માટે.